આજે ગાયત્રી કામધેનુ સેવાતીર્થ ભોરદા દ્વારા યજ્ઞીય ખેતીનો એક દિવ્ય પ્રયોગ આપણે સંપન્ન કરવા જઈ રહ્યા છે. પરમ પૂજ્ય ગુરુદેવ પરમનીય માતાજી, આદ્ય શક્તિ વેદ માતા, દેવમાતા, વિશ્વ માતા મા ગાયત્રીના પાવન સાનિધ્યમાં, સંરક્ષણમાં આપણી આપણો આ ભારત દેશ એ ખેતી પ્રધાન દેશ છે. આપણી સંસ્કૃતિ, કૃષિ સંસ્કૃતિને પણ આપણે ખૂબ ઉર્ધ્વગામી બનાવવી જોઈએ. પરમ પૂજ્ય ગુરુદેવ કહેતા હતા કે ચાલો રે પાછા ગામડે. હવે સમય એવો આવશે કે બધા ગામડાઓ ભરાઈ જશે, પણ ક્યારે? જ્યારે આપણી ખેતી ઉર્વરાવાળી જમીન બની જશે ત્યારે. તો આ ઉર્વરાવાળી જમીન બને, ફળદ્રુપ જમીન બને, આ જમીનની અંદરથી ખૂબ સારો મબલક પાક ઉતરે, એટલા માટે આપણો એક પ્રયોગ પરમ પૂજ્ય ગુરુદેવની સૂક્ષ્મ ચેતના દ્વારા એક પ્રેરણા પ્રાપ્ત થઈ અને એ પ્રેરણાને લઈ અને આજે આપણે આ પ્રયોગ કરવા જઈ રહ્યા છે. યજ્ઞ દ્વારા આપણી ખેતીને આપણે ઉર્જાવાન બનાવવાની છે, તો એ કેવી રીતે બની શકે? પરમ પૂજ્ય ગુરુદેવે કહ્યું છે કે બેટા, આ જગત એ ભાવનાઓના સિદ્ધાંત ઉપર ચાલે છે. જગતમાં ભગવાનનું નામ બધા લે છે, ભગવાનનું સ્મરણ કરે છે, પરંતુ ભગવાનને કોઈએ જોયા નથી. જેને જેને જોયા છે એને પોતાના હૃદયની ભાવનાઓથી ભગવાનને બોલાવ્યા હતા અને ભગવાન આવ્યા હતા. શબરીએ રામને બોલાવ્યા, હે કેવટે રામને બોલાવ્યા અને ભગવાન રામ કેવટની નાવમાં બેઠા હતા. કેમ? તો ભગવાનના પ્રત્યેની હૃદયની ભાવનાઓ. આપણે પણ આપણા અંતરની ભાવનાઓને ઉત્કૃષ્ટ બનાવીએ. પરમ પૂજ્ય ગુરુદેવે કહ્યું છે કે મનુષ્યને ભગવાને ત્રણ વિશેષતા આપી છે. પહેલી વિશેષતા એ છે કે માણસ વિચારી શકે છે. પહેલી વિશેષતા શું છે કે માણસ વિચારી શકે છે. ચોર્યાસી લાખ યોની કહેવામાં આવી, એમાંથી સૌથી શ્રેષ્ઠ મનુષ્ય છે, કારણ કે તે વિચાર કરી શકે છે. બીજી, વિચાર પ્રમાણે કાર્યક્ષમતા, એ જેવું વિચારે એવું એ કામ પણ કરી શકે છે. ગધેડાને એમ થાય કે હું પાવભાજી ખાઉં, પણ લારી પાસે જઈને ઊભો રહે તો એને કોઈ પાવભાજી આપે નહીં, પણ ડફણા આપે. એ વિચાર કરે પણ મળે નહીં. મનુષ્ય એક જ પ્રાણી એવું છે કે જેને ભગવાને વિચારની સાથે કાર્યક્ષમતા આપી છે. ત્રીજી વિશેષતા એ છે કે ભગવાને મનુષ્યની અંદર ભાવના ભરી છે. આપણી અંદરની ભાવના, એ ભાવના ભગવાન સુધી આપણને પહોંચાડે છે. તો આજે વિશ્વવ્યાપી પરમાત્માને આપણે, બ્રહ્માંડમાં વ્યાપક પરમાત્માને આપણે બધાએ એક સાથે આપણા હૃદયની ફિલિંગ આપવાની છે, હૃદયની ભાવનાઓને ભગવાન સુધી પહોંચાડવાની છે અને ભગવાનને કહેવાનું છે કે અમે જે જગ્યા ઉપર બેસીને આપનું આવાહન કરીએ છીએ, આપનું સ્મરણ કરીએ છીએ, આપણને યાદ કરીએ છીએ, ત્યાં તમારી શક્તિઓની વર્ષા થવા માંડે અને આપની શક્તિઓની વર્ષા થાય, આપની ઉર્જાની વર્ષા થાય, આપના તેજની, આપના પ્રભાવની, આપની પ્રખરતાની વર્ષા થાય, તો આ જે ભૂમિ છે એ ભૂમિ આખી ઉર્જાવાન બને, પ્રખર બને, તેજસ્વી બને અને એમાં બોયેલા જે બીજ છે એ બીજની અંદર તમારી શક્તિનો વાસ થાય. હે બ્રહ્માંડ વ્યાપી પરમાત્મા, તમારી શક્તિ આ બીજની અંદર જો સમાશે, તમારું તેજ એની અંદર સમાશે, તો એ બીજ ખૂબ સરસ રીતે ફળીભૂત થશે અને બીજ સારામાં સારું બીજ ફળીભૂત થશે અને સતત આપણે દર અઠવાડિયે આપણા ખેતરની અંદર આ રીતે યજ્ઞ કરી યજ્ઞ ભગવાનની ઉર્જાને એ પાક સુધી પહોંચાડીશું તો એક એક બીજ લાખો અને કરોડોનું ફળ આપણને આપી શકે. તો એ બીજની અંદર એવી પ્રખરતા અને પ્રભાવ ફેલાય એટલા માટે આપણે બધાએ અંતરથી પ્રાર્થના કરીશું અને એ પ્રાર્થના, એ ભાવના અહીંયાથી જે બોલાતી જાય, આપણે બધાએ કમર સીધી કરીને બેસીએ, આંખો બંધ કરી શાંત ચિત્ત શાંત ભાવે હૃદયથી પહેલા બ્રહ્માંડ વ્યાપી પરમાત્માનું આવાહન, જેમણે આપણને આવું પવિત્ર જ્ઞાન આપ્યું છે એવા સદગુરુની તપની ઉર્જા, પરમ પૂજ્ય ગુરુદેવ ગુરુ શિવ દ્રષ્ટા વેદમૂર્તિ તપોનિષ્ઠ પંડિત શ્રી રામ શર્મા આચાર્યજી, અખિલ વિશ્વ ગાયત્રી પરિવારના પ્રણેતા પ્રવર્તક, કે જેને પોતાના જીવન દરમિયાન અગણિત તપ કર્યા અને એ તપ કરીને ગુરુદેવે કીધું છે કે બેટા, મારા તપની તપનું જે પુણ્ય છે એનો હિસ્સેદાર તમે છો, કારણ કે તમે મારા બાળક છો. અને આ તપના હિસ્સામાંથી ગુરુદેવની એ તપની દિવ્ય ઉર્જા જ્યાં જ્યાં બાળકો એમને યાદ કરી અને પોતાની આ ખેતીને ઉર્વરાવાળી બનાવી દે, જમીનને ઉર્વરાવાળી બનાવી દે, ફળદ્રુપ બનાવી દે અને એમાં આ બોયેલા બધા પાકની અંદર એમનું જ્યારે સ્મરણ કરીને આવાહન કરવામાં આવે ત્યારે એમની શક્તિ, એમનો પ્રભાવ, એમની ચેતના એની અંદર વ્યાપક બને. આજે આપણે જે ભૂમિ ઉપર બેઠા છીએ એ ભૂમિ ગાયત્રી કામધેનુ સેવાતીર્થ ભોરદા માટે વપરાતી ભૂમિ છે અને એના માટે જેમણે પણ આ ભૂમિનું દાન કર્યું છે એ એ દાનદાતાને પણ આપણે યાદ કરીએ, એમને પણ ખૂબ ખૂબ શક્તિ, ભાવ, પ્રેમ, ભક્તિ ભગવાન તરફથી પ્રાપ્ત થાય અને સાથે આ ભૂમિની અંદર ભગવાનની દિવ્ય ચેતનાનું આવાહન થાય, એની વર્ષા થાય એવી ભાવના સાથે આપણે પહેલા સ્વસ્વર ગાયત્રી મંત્રનું ઉચ્ચારણ કરી પ્રાર્થના કરીશું. હે બ્રહ્માંડ વ્યાપી પરમાત્મા, તમારું ભર્ગ તેજ આ ભૂમિની અંદર સ્થિત બને અને આ ભૂમિની અંદરના જે પણ ખરાબ તત્વો છે એ દૂર થાય અને દૈવી તત્વોની જાગૃત થાય. આ ભૂમિની અંદર જે શ્રેષ્ઠ તત્વ છે એ ઉર્ધ્વગામી બને અને એની અસર આ ભૂમિમાં જે પણ બીજ વવાયા છે એને પ્રાપ્ત થાઓ એ ભાવ સાથે આપણે બધા જ ગાયત્રી મંત્રનું સ્મરણ કરીશું. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ
તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્.
અજ્ઞાનતિમિરાન્ધस्य જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરન્મીલિतं येન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. યા દેવી સર્વભૂતેષુ
માતૃરૂપેણ સંસ્થિતા. નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
શાંત ચિત્ત, શાંત ભાવે બેસીશું. આપણા મન મસ્તિષ્કની અંદર અહીંયાથી જે ભાવનાઓનું સ્મરણ કરવામાં આવે તેને ખૂબ હૃદયથી અનુભવવાનો પ્રયત્ન કરીશું. શાંત ભાવ, અંતઃકરણ શાંત, વાસના શાંત, તૃષ્ણા શાંત, ઉદ્બોધિતા શાંત, મન શાંત. ધરતી માતામાં રહેલા જે પણ ખરાબ તત્વ છે એ બળીને ભસ્મ થઈ રહ્યા છે. આ ભૂમિમાં ભગવાનની ચેતનાની વર્ષા થઈ રહી છે. ભાવ કરો કે બ્રહ્માંડમાંથી શક્તિનો વરસાદ આ ખેતરમાં થઈ રહ્યો છે, આ ભૂમિ ઉપર થઈ રહ્યો છે શક્તિનો વરસાદ. વરસતો વરસાદ જોવો, પરંતુ એ વરસતા વરસાદમાં પાણી નહીં, પરંતુ વરસતા વરસાદમાં ભગવાનની શક્તિનો વરસાદ, ભગવાનના પ્રેમનો વરસાદ, ભગવાનની દિવ્ય ઉર્જાનો વરસાદ આ ભૂમંડળમાં થઈ રહ્યો છે. આ ખેતરની અંદર જે પણ બીજ વવાયેલા છે એ ભગવાનના આ અમી વર્ષાથી પોસાઈ રહ્યો છે. આપણે એને ભગવાનના દિવ્ય બ્રહ્મ શક્તિ દ્વારા પોષિત કરી રહ્યા છે. આ ખેતરમાં ઉગેલા જે કોઈ છોડ છે, એક એક છોડની ઉપર ભગવાનની શક્તિની વર્ષા થઈ રહી છે. ભાવ કરો, જેથી કરીને પ્રત્યેક છોડની અંદર એની પેદાશની શક્તિ ભરપૂર માત્રામાં ઉભરાઈ રહી છે. બીજ વાવવાનું કર્મ આપણું છે, પરંતુ બીજને ફળીભૂત કરી મબલખ પાક અને મબલખ ફળથી ભરવાનું કામ ભગવાનનું છે. હે પ્રભુ, આપ વિશ્વવ્યાપી પરમ ચૈતન્ય શક્તિ છો. આપની એ દિવ્ય ચેતનાનું અમે અહીંયા આવાહન કરીએ છીએ. આપની આ દિવ્ય ચેતના અહીંયા વિદ્યમાન બને અને તમામ પાકની અંદર તમારી શક્તિનું આવાહન થાવ. આપના દ્વારા પોષિત થયેલા એક એક બીજ દ્વારા પ્રાપ્ત થતા ફળ, પ્રાપ્ત થતું ધાન, પ્રાપ્ત થતો પાક એ અત્યંત પોષક તત્વોથી ભરપૂર હોય. હે યજ્ઞ ભગવાન, અમે આપનું આવાહન કરી અને આહુતિ પ્રદાન કરીશું.
જે આહુતિ દ્વારા આ બ્રહ્માંડમાં પર્જન્ય તત્વની વૃદ્ધિ કરો અને એ પર્જન્ય તત્વ આ પાકને પ્રાપ્ત થાઓ, જેથી કરીને પાકના મૂળની અંદર, છોડના મૂળની અંદર આ પર્જન્ય તત્વ જો વરસતું રહેશે તો પ્રત્યેક પાક, પ્રત્યેક ફળ, પ્રત્યેક અન્ન, પ્રત્યેક ધાન આપની શક્તિથી ભરપૂર બનશે. ભાવ કરો કે આપના સૌની ઉપર બ્રહ્માંડ વ્યાપી પરમાત્માના દિવ્ય આશીર્વાદ, શક્તિનો વરસાદ આપની ઉપર થઈ રહ્યો છે. સંસારમાં આવનારા ગમે તેવા આંધી તુફાનની વચ્ચે પણ આપને એક શાંત અને સ્થિર બનનારો પવિત્ર દિવ્ય આત્મા છીએ અને આત્માનું હૃદયનું થયેલું આવાહન પરમાત્માને જરૂર બોલાવશે, એની શક્તિઓથી આ સ્થાનને ઓતપ્રોત કરશે. ભાવ કરો કે અમારા સૌની ભાવનાઓ એક સાથે ભગવાનને અહીંયા વરસવા મજબૂર કરી રહ્યા છે. આપના સૌની ઉપર ભગવાન સવિતા દેવતાનું ભર્ગ તેજ અને સાથે સાથે બ્રહ્માંડની દિવ્ય શક્તિઓની વર્ષા થઈ રહી છે. આ પાક ખૂબ સરસ રીતે પોષિત થઈ રહ્યો છે. ભાવ કરીશું પરમ પૂજ્ય ગુરુદેવ પરમનીય માતાજી મા ગાયત્રીના આવાહન સાથે અમે અગ્નિ ભગવાનનું આવાહન કરીશું. હે યજ્ઞદેવ, તમે નિરંતર ઉર્ધ્વગામી બનના બનવાની પ્રેરણા આપો છો, ત્યારે જે ધરતી ઉપર અમે આ યજ્ઞ કાર્ય કરી રહ્યા છીએ, ધરતીની અંદર પણ બોવાયેલા, બીજા રોપાયેલા જે પણ પાક છે એની અંદર પણ ઉર્ધ્વગામી બનવાની દિવ્ય પ્રેરણા ભરો. એના એક એક ફળની અંદર, એક એક બીજની અંદર આપની એ ચેતના ભરાય અને આ વિશ્વની અંદર આ રીતે પ્રયોગ દરેકે દરેક ખેતરમાં થાય અને બધાય ખેતરનો પાક ધન ધાન્યથી પરિપલ્લવિત બને. આપની એ અનન્ય કૃપાને લઈ અને અમે યજ્ઞીય કર્મ સંપન્ન કરીશું. યજ્ઞ ભગવાનનું આવાહન કરીએ એ પહેલા ગુરુદેવ માતાજી મા ગાયત્રીને યાદ કરી રહીએ. ઓમ ગુરુર બ્રહ્મા
ગુરુર્વિષ્ણુ ગુરુદેવ મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરવે નમઃ.
ઓમ
માયાતુ વરદે દેવી દક્ષિણે બ્રહ્મવાદિની ગાયત્રી છંદસા માતઃ નમોસ્તુતે. ॐ ચંદ્રા સૂર્યશક્તિષુ શ્રીરામે વિદ્યતે હિયા સર્વશક્તિ સ્વરૂપાતા માતા ભગવતે નમઃ. માતા ભગવતે નમઃ.
ઓમ શ્રી ગુરવે નમઃ. મા ગાયત્રી દેવ્યૈ નમઃ. મા ભગવતી દેવ્યૈ નમઃ. આવાહયામિ, ધ્યાયામિ, તતો
સ્થાપયામિ, નમસ્કારં કરોમિ.
જલપાત્રથી થોડું જલ બધે છંટકાવ કરીશું, ભાવ કરીશું કે આ ભૂમિની અંદર પવિત્રતાનો સંચાર થઈ રહ્યો છે. ઓમ અપવિત્રઃ પવિત્રો
વા સર્વાવસ્થાં ગતોऽપि વા યઃ સ્મરેત પુનરીકાક્ષં સભાયાભ્યन्तરः શુચિ. ॐ પુનાતુ પુનરીકાક્ષઃ પુનાતુ પુનરીકાક્ષઃ પુનાતુ.
અગ્નિસ્થાપનમ. ઓમ ભૂર્ભુવઃ સ્વધૌરેવ ભુવના
પૃથિવી વરેણ્યં તસ્યાસ્તે પૃથિવી દેવયજની પૃષ્ઠે અગ્નિર્મન્નાદમન્નાધ્યાયાદતે. ॐ અગ્નિર્ઘૃतं પુરોદતે હવ્યવાહમુપબ્રુવે દેવાસારયાદિહ. ॐ અગ્નયે નમઃ. આવાહયામિ, સ્થાપયામિ, ધ્યાયામિ. જલં ગંધાક્ષतं પુષ્પાણિ ધૂપં દીપં નૈવેદ્યં સમર્પયામિ.
યન્મંડલમ
દીપ્તિકરં વિશાलं રત્નાપ્રભં ભ્રમણાદિરૂપં દારિદ્ર્યદુઃખાક્ષયકારણં ચ પુનાતુ માતા સવિતુર્વરેણ્યં.
પાવન
બના દો હે દેવ સવિતા, પાવન બના દો હે દેવ સવિતા.
બોલો યજ્ઞ નારાયણ ભગવાન
ભગવાન કી જય.
હે યજ્ઞ નારાયણ ભગવાન, આપણને અર્પણ કરવાની આહુતિનો સ્વીકાર કરી અને એ દિવ્ય ઉર્જા આ ખેતરના તમામ પાકને પ્રાપ્ત થાવ. આપણે બધા જ ગાયત્રી મંત્ર બોલીશું અને સ્વાહાની સાથે આ આહુતિ યજ્ઞ ભગવાનને અર્પણ કરીશું. વચ્ચેની બે આંગળી ત્રીજા અંગૂઠા વડે આહુતિ પકડવાની છે. જો વ્યવસ્થા હોય તો ગાયના ઘીની પણ સાથે આહુતિ આપી શકાય. તો મંત્ર આપણે બધા બોલીશું. જેમને પણ પોતાના ખેતરમાં આવું કાર્ય કરીને બીજ વાવવાના, બીજને દરરોજ પોષિત કરવાના, જો એવું કામ કરવું હોય તો આ રીતે આ એક પ્રેરણા મળે એવી વિડીયો આપના સુધી પહોંચે તો જરૂરથી તમે એ કાર્યને કરી શકો છો. પોતાના ઘરે, પોતાના ખેતરમાં દરરોજ અથવા તો દર અઠવાડિયે એક વખત આ રીતે યજ્ઞ કરી અને આપણા બીજને, આપણા ધાનને પોષિત કરી શકીએ છીએ. આપણે બધા જ એક સાથે ગાયત્રી મંત્ર બોલીશું.
ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात् स्वाहा। इदं गायत्रीदं नमः। ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात् स्वाहा। इदं गायत्रीदं नमः।
હિમાલયની દિવ્ય સત્તા, ઋષિ સત્તાનું ધ્યાન કરીશું. કૈલાસ સ્થિત મહાકાલને પ્રાર્થના કરીશું. મહામૃત્યુંજય મંત્ર દ્વારા આહુતિ આપી જેવી રીતે માનસના સ્વાસ્થ્ય સંરક્ષણ માટે મહાકાલને યાદ કરી મહામૃત્યુંજય મંત્ર દ્વારા આહુતિ આપીએ છીએ, એવી જ રીતે આપણા ખેતરના તમામે તમામ બીજના દિવ્ય જીવન માટે અને દીર્ઘકાલીન જીવન માટે ભગવાન મહાકાલને આહુતિ અર્પણ કરીશું. આપણું બીજ ખૂબ પરિપક્વ બને અને ખૂબ
ॐ
સ્વાહા. મહામૃત્યુંજય ઇદં નમઃ.
ગુરુદેવ માતાજીનું સ્મરણ કરી વિશેષ આહુતિ એકવાર અર્પણ કરીશું. યોગને અનુરૂપ આ ખેતીવાડીની અંદર હે ગુરુ સત્તા, હે માતૃસત્તા, આપની તપની ઉર્જા પણ સ્થાપિત રહે એ ભાવ સાથે.
ઓમ પ્રખર પ્રજ્ઞાય વિદ્મહે મહાકાલાય ધીમહિ તન્નો શ્રીરામ પ્રચોદયાત્ સ્વાહા. ઇદં મહાકાલાય ઇદં નમઃ. ઓમ સજલ શ્રદ્ધાય વિદ્મહે મહાશક્તિ ચ ધીમહિ શ્રીમા ભગવતી પ્રચોદયાત્ સ્વાહા. ઇદં મહાશક્તિ ઇદં નમઃ.
પરબ્રહ્મણે વિદ્મહે ગુરુદેવાય ધીમહિ તન્નો ગુરુ પ્રચોદયાત્ સ્વાહા. ઇદં ગુરુવેદં નમઃ. ॐ પરબ્રહ્મણે વિદ્મહે ગુરુદેવાય ધીમહિ તન્નો ગુરુ પ્રચોદયાત્ સ્વાહા. ઇદં ગુરુવેદં નમઃ. ॐ પરબ્રહ્મણે વિદ્મહે ગુરુદેવાય ધીમહિ તન્નો ગુરુ પ્રચોદયાત્ સ્વાહા. ઇદં ગુરવે નમઃ.
પૂર્ણાહુતિનો મંત્ર બોલીશું કે અમારા હૃદયના ભાવ જે છે એ પરિપૂર્ણ થાઓ અને આપ સદૈવ પૂર્ણતા તરફ સૌનો સૌ આત્માનું પ્રયાણ થાઓ એ ભાવ સાથે પૂર્ણાહુતિ.
ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ પુનરાગવી પરાપત સુપુનરા પુનરાપત વૈષ્ણવ વિક્રીણા વહાય સમુજ સતક્રતો સ્વાહા. ઓમ સર્વવૈ પૂર્ણગમ સ્વાહા. ઓમ સર્વવૈ પૂર્ણગમ સ્વાહા.
ઓમ સર્વવૈ પૂર્ણગમ સ્વાહા.
બે હાથ જોડીશું. હવે જે દિવ્ય ઉર્જા ઉત્પન્ન થઈ છે, મનોમન આપણે બધાએ ભાવના કરવાની છે કે આ પવિત્ર ઉર્જા શક્તિ પૂરા ખેતરની અંદર ફેલાઈ રહી છે. આપણા ખેતરની અંદર જે ફળના છોડ ઊભા છે એ બધા જ ફળના છોડને યજ્ઞ ભગવાનના દિવ્ય આશીર્વાદ અને યજ્ઞ ભગવાનની દિવ્ય ઉર્જા શક્તિ પ્રાપ્ત થઈ રહી છે. આપણે બધા મનોમન અંતરથી પ્રાર્થના કરીશું અને આ દિવ્ય ઉર્જાને પ્રત્યેક છોડ સુધી પહોંચાડીશું. બધા જ છોડ ખૂબ ખુશ થઈ રહ્યા છે. ભગવાનની આ દિવ્ય પવિત્ર ઉર્જા શક્તિથી તેઓ ખૂબ પ્રસન્ન થઈ રહ્યા છે. છોડમાં પણ ભગવાનનો વાસ છે, તેથી આ દિવ્ય શક્તિને ધારણ કરી પ્રત્યેક છોડ ખૂબ પ્રસન્નતાથી ઝૂમી રહ્યા છે. આ ફળ જે પણ આવે એ એટલા બધા પરિપુષ્ટ બને કે યજ્ઞ ભગવાનની દિવ્ય શક્તિઓથી ભરાય. એ ફળને જે પણ આરોગ્ય એની અંદર પણ યજ્ઞીય ભાવનાઓ જાગૃત થાય. યજ્ઞ રૂપ પ્રભુ હમારે ભાવ ઉજ્જવલ કીજીએ, છોડ દેવે છલક પટ કો માનસિક બલ દીજીએ. વેદ કી બોલે રૂચાએ સત્ય કો ધારણ કરે, હર્ષ મેં હો મગ્ન સારે શોક સાગર સે તરે. આવી દેવી ભાવનાઓ સૌની અંદર ફેલાય એવી મનોમન પ્રાર્થના કરીએ. શાંત ભાવે આ પવિત્ર પરમાર્થ કાર્યનો ખૂબ વિસ્તાર થાય અને આપણા ભારત વર્ષની પ્રત્યેક ખેતી ખૂબ જ પૌષ્ટિક બને. ફળ, ધાન, પાક કોઈ પણ છે એ બધું જ ઔષધિઓ ખૂબ પરિપક્વ બને. એટલા માટે એકવાર ભગવાનને પ્રાર્થના કરીએ કે અમારો ભારત વર્ષ પુનઃ જેવો દિવ્ય હતો એવો જ સ્થાપિત થાઓ.
ઋષિઓએ વેદોમાં જે ભારત વર્ષની કામના કરી છે એ ભારત વર્ષ પુનઃ એવો સ્થાપિત થાય એ માટેની આપણે પ્રાર્થના બોલાય છે. સૌ મનોમન પ્રાર્થના કરજો કે આ સાકાર થઈને જ રહે. ઓમ આ બ્રહ્મણો બ્રહ્મવર્ચસી જાયતામ અસ્મિન રાષ્ટ્રે રાજન્યઃ ઈસવ્યઃ સુરો મહારથો જાયતામ દુગ્ધેર્ધેનુર્વોઢાનવાસુઃ સપ્તિઃ પુરંધિયો સાજિષ્ણો રથેષ્ઠાઃ સભેયો યુવાયસ્ય યજમાનસ્ય વિરો જાયતામ નિકામે નિકામેનઃ પર્જન્યવર્ષતુ અલિન્યો ન ઔષધયઃ પચ્યન્તામ યોગક્ષેમો નઃ કલ્પતામ સમાનારદયાનિવહ સમાનવસ્તુ વો મન યથા વહ સુસહાસ. માતા કી ધરતી માતા કી પરમ પૂજ્ય માતાજી કી દાદા ગુરુદેવ કી. ઓમ નમઃ પાર્વતી પતયે. ભારત વર્ષના તમામ ખેડૂતો જો અપનાવે તો બધી જ ખેતીવાડી ખૂબ સરસ ખીલે, ફૂલે, ફાલે અને ભારત વર્ષના બધા જ બાળકોને આવી ખૂબ ઉર્વરા પૌષ્ટિક તત્વોથી ભરેલા ધાન પ્રાપ્ત થાય એવી કામના પ્રભુ ચરણમાં અર્પણ કરી. ખૂબ સરસ દિવ્ય ચેતનાની વર્ષા થઈ રહી છે અને એ બ્રહ્માંડ વ્યાપી પરમાત્માની દિવ્ય વર્ષા આ ભૂમિમાં સંવ્યાપ્ત બનવાથી આ ભૂમિની ફળદ્રુપતા, ઉર્વરા શક્તિ બહુ જ રસકસવાળી બની રહી છે. ભગવાનના આશીર્વાદ વરસવાથી આ ભૂમિના એક એક બીજની અંદર ખૂબ દિવ્ય તત્વની વૃદ્ધિ થઈ રહી છે, જેની ફલશ્રુતિ ખૂબ પાવરફુલ બની રહી છે. એનો પ્રભાવ ખૂબ દિવ્ય બની રહ્યો છે. એક એક બીજ હજાર અને લાખો ગણું ફળ આપનાર તૈયાર થઈ રહ્યું છે, કારણ કે તેની સાથે ભગવાનની ચેતના જોડાઈ રહી છે. આવી જ દિવ્ય ચેતના આપણા સૌની ઉપર વરસતા વરસતા ભૂમિની અંદર સ્થાપિત થઈ રહી છે. યજ્ઞ ભગવાનનું દિવ્ય આવાહન કરીશું અને યજ્ઞ ભગવાનની દિવ્ય ઉર્જા પણ આ ભૂમિને પ્રાપ્ત થઈ રહી છે. એ ભાવ સાથે આપણે અગ્નિ સ્થાપન કરીશું. ગુરુદેવ માતાજી મા ગાયત્રીનું આવાહન કરી અગ્નિ સ્થાપન કરી અને યજ્ઞ ભગવાનની આહુતિ અર્પણ કરી ભાવ કરતા જઈશું કે આ યજ્ઞની આહુતિઓ દ્વારા તમે પર્જન્ય તત્વની વૃદ્ધિ આ જમીનની અંદર કરો અને આ જમીનમાં ખૂબ સારો પાક, મબલખ પાક ઉતારો. હૃદયની ભાવના સાથે આપણે આહુતિ પ્રદાન કરીશું. હવે તું
येन चराचरं तत्पदं दर्शितं येन तस्मै श्रीगुरवे नमः। मातृवत्लालयिति च पितृवत् मार्गदर्शिका नमोऽस्तु गुरुशक्ताये श्रद्धा प्रज्ञायितार्जया। ॐ श्री गुरुवे नमः। आवाहयामि, स्थापयामि, पूजयामि, ध्यायामि ततो नमस्कारं करोमि। स्वदोरिव भुवना पृथिवी वरेण्यं दशास्ते पृथिवी देवयजनी पृथ्वी अग्निरमन्नादमन्नाध्यायादते। ॐ अग्निं सुतं पुरुषते हव्यवाह मुखब्रुवे देवासादयादिह। ॐ अग्नये नमः। भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात् स्वाहा। इदं गायत्रीदं नमः। ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात् स्वाहा। इदं गायत्रीदं नमः। ब्रह्मा गुरुर्विष्णु गुरुदेवो महेश्वरा गुरु साक्षात् परब्रह्म तस्मै श्री गुरवे नमः। ॐ माया वरदे देवी रक्षरे ब्रह्मवादिनी गायत्री छन्दसा मातः ब्रह्मयोनि नमोऽस्तुते। भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात् स्वाहा। इदं गायत्रीदं नमः। भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात् स्वाहा। इदं गायत्रीदं नमः। माता की जय। ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात् स्वाहा। इदं गायत्रीदं नमः। ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात् स्वाहा। इदं गायत्रीदं नमः। ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात् स्वाहा। इदं गायत्रीदं नमः। भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात् स्वाहा। इदं ગાયત્રીદં નમઃ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. ઇદં ગાયત્રીદં નમઃ. ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. ઇદં ગાયત્રીદં નમઃ.